ગઢ પાવાની કાલુડી હોય, કડા ધામ વાળી સધી હોય, જોડી ઝંડા વાળી ઝાપડીઓ હોય. 84 ના ખાતા તો બધા કહે છે, પણ 84 ના ખાતાના 5 નામ તો હાચા મન દો તમે મારા બાપ, ક્યાંથી ચાલુ થાય ને ક્યાંથી પૂરું થાય. અત્યારે નોન સ્ટોપ 50% લોકો છે ને દુકાનો ખોલીને બેઠા છે, પણ જેને ધર્મની દુકાન ખોલી છે ને એને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા આશરે કદાચ કોઈ એવી દીકરી આવે, કોઈ દુખિયારો આવે ને તો ઘરના 5 રૂપિયા નાખી અને બાપ એને આશી આપજો, એનું કામ થઈ જાય ને એવી પ્રાર્થના માતાજીને કરજો. કારણ કે સમય બડો બલવાન હે, એ પુરુષ નથી બલવાન. કાફી અર્જુન લૂંટ લ્યો વહી ધનુષ ને વહી બાણ. આંબા વાવો ને તો કેરીનો સ્વાદ આવે, બાકી આખી જિંદગી કુટુંબમાં બાવળિયા વાયા હોય અને 50 ભુવા ફેંદો ને તો એ તમારો મેળ ના ખાય, કાંટા જ વાગવાના છે તમને મારા બાપ. કરમ તેરે અચ્છે તો નસીબ તેરી દાસી હે, અગર નિયત તેરી સાફ હે ને તો ઘર મેં મથુરા કાશી હે. કોઈને કઈ દોડવાની જરૂર નથી. એક વાર એના ખોડાની મેલ પર જઈ અને એટલું કહેજો કે હે મારી અખત ખૂતી છે જાગસ કે કોણ કે મારી તારો દીકરો છું. અને જેની જગતના બધા ટેન્શન પતી જાય ને ત્યારે આ અખત માતા એક એવી છે ને, બેનો ઘડીક શાંતિ રાખજો. આ છેલ્લું સ્ટેશન છે અખત માતા. અખત માતા એ બધા સ્ટેશનમાંથી છેલ્લું સ્ટેશન છે. ભારતના નકશામાં જોઈ લેજો કે અખત શું છે, ક્યારેક ઝૂમ કરી જોજો. તમે સેવકો છો, વિનુભાઈ ભુવાજી અહીંયા બેઠા છે, આપણે નરેશભાઈ ભુવાજી અહીંયા બેઠા છે, માં કાળી બેઠા છે. આખો નકશો ગૂગલ ફેંદી નાખજો, બધા મંદિર બધા ધામ નીકળશે. પણ મારી માં છે ને સીસી કેમેરા વાળી નથી, મારી માં છે ને ટેકનોલોજી વાળી નથી. આ અખત છે ને એ સાયકલો વાળી માતા નથી, આ તો ડાયરેક્ટ વાઈફાઈ છે. એના છોકરા હોય એટલે 3 મિનિટમાં કામ થઈ જાય, પણ ભાવને નાભી હાચી લઈને આવ્યા હોય ને તો, નહીં તો 5000 પૂનમો ભરો તો તમારો મેળ ના ખાય. એ મારો અખતનો દરબાર તાલી પાડો એના માટે મારા બાપા. જગતના છોકરી માલપા મારી અખતના સગારા કરતા નહીં.
કારણ કે કોઈની માતા લોહીના પિયાલા લે, કોઈની માતા સિંદૂરના પિયાલા લે. હવે આ કાળી માતાજીને ભુવાજીને વિનંતી કે આમના થોડાક ફરી જાવ તો મને મજા આવશે. મારી ધોરાવાળી મેલડી સામે આવો થોડાક તો મને થોડી મજા આવે વાત કરવાની. માતાજી ખુરશી આમ લઈ લે ભુવાજી બાજુ, તો આમે તમે બી બિરાજમાન થઈ જાઓ તો મને આનંદ આવે થોડો, કારણ કે બે માડી આમ ફરીને બેઠા છે થોડાક તો અહંકારો થાય, મને થોડોક ભાવ જાગે. ઉપર ઉપર બાપુ, એ અમારા સુરેશ બાપુ જેવું છે, ગમે ત્યાં બેસી જાય. પણ એની તારા આંગણીએ કોઈ પૂછીને આવે, આવકારો મને મીઠો આપજે બાપ. અખતના પરચાની વાત જ્યાં સુધી હું મેં ઇતિહાસ, મેં ધર્મની પીએચડી ઉપર શ્રદ્ધા હોય, ભરોસો હોય, ત્યાં એની પુરાવાની દસ્તાવેજની જરૂર. દસ્તાવેજ તો કોણ આપે? કે હું માતાજી છું, આ ચુંદડી કાઢું, આ કંકુ કાઢું, ઓલા એ કાંઈ કંકુ ચુંદડી કાઢવાની જરૂર નથી. તમારો ભાવ હોય અને કોઈ મરી ગયું હોય અને અખત આઈને એમ કહી જાય કે જીવ પુરુષ છું, તો મેં અખત મેલડી બોલી હતી મારો બાપ. અને તે દાડે કદાચ અખતનો ભૂ એમ કહી જાય કે જગતના સિવિલના ડોક્ટર એમ કહે કે હવે આમાં કાંઈ નથી, બોલાવો બોલાવો તમારી અખતને બોલાવો. અને તે દાડે સિવિલ જેવી હોસ્પિટલની માલપા સપોર્ટ લુગડું ઓઢાડી દીધું હોય, ઓમ નમો નારાયણ થઈ ગયું હોય, અને જગતના ડોક્ટર છૂટી પડે. અને તેથી એનું પરિવાર એને કદાચ નરેશ ભુવાને એકવાર ફોન કરે કે નરા ભુવા જાગો છો ખૂતા, કે કા શું થયું? કે હતું એટલું બધું હારી ગયા, હવે કાંઈ રહ્યું નથી, રૂપિયા જેટલા ભરવાના હતા ભરી દીધા, દીકરીના દાગીના મૂકી દીધા, હવે કાંઈ રહ્યું નથી. તેથી મારા નરેશ ભુવાના કાનમાં મારી અખતડી બોલી જાય, હો બાપ, મારા નરા, તારા બાપની દેવી બોલું છું. કે કોણ માં? અલા મને સિકોતર ગણ, મને મેલડી ગણ, મને અખત ગણ, મને ઝાપડી ગણ, બધું ધર્મ હું છું. મારા દીકરા કાંઈ કરવાનું નથી, જેને આશા મૂકી દીધી છે, જેને જગતના ડોક્ટર કદાચ ડિગ્રી વાળા હોય અને જગતની ડિગ્રી પતી જાય ને પછી અખત કહે છે તમારી ડિગ્રી પતી જાય ને અહીંયાથી મારી ડિગ્રી ચાલુ થાય છે, તમારું ભણતર મૂકો, હું ભણતર ગણતર વાળી અખત માતા બોલું છું મારા બાપ. અને તે દાડે મારા નરેશ ભુવા અખત આઈને બોલ માંડી જાય. એ નરા ભુવા જાગ કે કોણ મને કાળી ધાબળી વાળીને ઓળખી નહીં કે કોણ કાળી ધાબળી વાળા? અલા તારા બાપની દેવી હો, તારા આ પર્સનલ ભજનની માતા છે. અખત માતા તો પર્સનલ ભજનની માતા છે. રહી અખત કોઈ દાડો કોઈની કુળદેવી ના હોય, આ લખી નાખજો. અને જેના તકદીરમાં અખત લખી હોય ને એ પછી પાકિસ્તાનના સીમાડે જઈને બંદૂક આમ ટાળી હોય ને દુશ્મને, અને તેથી કદાચ મારી અખત બોલી જાય કે મારા નરિયા એક નહીં, એવા કદાચ તારી હારે 5000 માણા હોય એને બંદૂકની જગ્યાએ જો ફૂલડા ના વેરાય તો તો હું અખત મેલડી મટી જાઉં મારા બાપ. કારણ કે આ હવા હો દુશ્મનના હોહરી પડવાની કાળી નાગણી એકવાર છે ને, હા આ લખી નાખજો અને તમારે સ્ટેટસ બનાવવું હોય તો બનાવી દેજો. આ અખત છે ને અખત હવા વેતની નાગણી કરડે ને તો જગતના 5 ડોક્ટર ભેળા થઈ એની સારવાર કરી કદાચ એનું ઝેર ઉતારી દે અને હાજોય થઈ જાય કદાચ. પણ જે દાડે મારી અખત કઈડવા દોડે જગતના 35 ડોક્ટર ભેગા થાય અને મારું અખતનું ઝેર ઉતારી દે ને તો તો ગાંડા ડેરાનો પધરાઈ દેવા પડે. હા, જગતના ડોક્ટર ટૂંકા પડે, જગતના વકીલ ટૂંકા પડે, જગતના વૈદ્ય ટૂંકા પડે, પણ મારા નરા ભુવાની અખત ટૂંકી પડે નહીં. અને આ માતા રાવણદેવ ડાકલા કદાચ વગાડે, હું રાવણદેવને બહુ પ્રેમ કરું છું, હું પોતે મેઘવાળ છું, વણકર છું, હું જાહેર કરું છું. પણ માતા શું કહે છે કે મારે ડાકલાની જરૂર નથી. એ રાવણદેવ, તમારા ડાકલાની જરૂર નથી. કદાચ વખતની વેળા બને, કદાચ મારા અખત પરિવારનું એકાદું જેમ ગાયું છૂટી પડી જાય, વાસડા છૂટા પડી જાય, એમ કદાચ મારા નરેશ ભુવાનો પરિવાર કદાચ અહીંયા આવ્યો હોય ને એકાદો છોકરો કદાચ છૂટો પડી જાય ને, અને તે દાડે શું કહેવાતું હોય, આ રાગ થાય. અરે રે મારા બાપની દેવી, મારી અખત ના બસડા એક વાર સુટા પડી જાય તેદી કુણ તડી મના તેરી વગડાની માલપા એ મારી દેવી કોઈ શેઠ શેઠ મારી મીઠું માંડું મને કોઈ દેખાય નહીં. તેથી મારો નરેશ ભુવાની અખત ન ટહુકો કર. અને તેથી મારા બાપની દેવી હવા વેતની નાગણી બની અને મારા નરેશ ભુવાની અખતડી જો કદાચ વેળા બને માર્ગ ના બતાવો તો તો હું અખત મટી જાઉં મારા બાપા. તાલી પાડો. ડમર વાગે તારે ડમર વાગે, અખત માતના ડમર વાગે. હે રમવા આવે માડી રમવા આવે, અખત માતા ધૂણવા આવે. હાલો જોવા માને હાલો જોવા, એ અખતમાં પોઢા. અને જેટલા અખત ના માનતા હોય બે હાથ ઊંચા કરીને તાલી ના પાડે ને અખત માની સોગંદ છે, તાલી પાડો. અખત માં પોઢા હોય તો જા ગોરે તારા બધા મડારે આઈ ગયા આઈ ગયા. એ અખત માં પોઢા હોય તો જા ગોરે માનવ ધામડા રે આયા. એ માતન નરેશ ભુવા બોલાવે, માતન સુરેશ ભુવા બોલાવે, માતારા વધામણા રે આયા. એ સુરેશ લોબડી ચારણ શું, ગઢ જુનાડાની નાગબાઈ શું. હાલ હાલ આવિયા આવું માતાની ચૂંદડી હોરતી આવું.
એ અખત રમે મારી અખત રમે, લીલુડા મોડવે અખત રમે. પણ હાલે મારા નરેશ ભુવાની શિકોતર માતા કેવું બોલા? એ મારા.